સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. અટાણે વાગ્યા બપોરના 2:30 અને આપણે અટાણે બ્લોગ હાલતો કર્યો અને અટાણે આપણે જવાના હઈ બાબાની. તો હાલો, આવે છે ત્યાં આપણે આંકવાનો છે હમાર. તો આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા હઈ. હે ધાણા અને આપણે અહીંયા જ્યાં ફૂકડી આવે ને ત્યાં આપણે હે ને થોડોક હમા રાખ્યો છે. અમે તો એને ફૂકડી કહીએ, ઘણી જગ્યાએ ઓપનર કહીએ, ઘણી જગ્યાએ થ્રેસર કહીએ. તમે શું કહો ની કમેન્ટ કરી દેજો. આપણે જો કાલા ધાણા કાઢવાના છે, આ ધાણા કાઢવાના છે, ઓલા ધાણા કાઢવાના છે, પછી અહીં ભાભાના ધાણા છે એ કાઢવાના છે. એટલે કાલનો વ્લોગ આવી જાય એ જોવાનું ભૂલતા ને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, પહેલાંથી જ કહી દઉં તમને. આપણે આપણી અહીંયા હે ને વાઈવે જાય અહીં અને એ ખાતરા જેવી છે. You know meaning of the ખાતરા? This is the ખાતરા. અવાર આપણો જાંબુડો આવ્યો છે. ઓહો હો, વાત જવા દે, જોતા પાઈ દે પાઈ દે આવ્યો. આનું નામ હે કારુડી. તો આનું નામ શું રાખવું ની કમેન્ટમાં કહેજો. ઝાડવા પાયા હતા ને હવે આપણે મોટર બંધ કરવા જાય હઈ. લાઈટ જ વહી ગઈ હતી, ખોટે ખોટો ધક્કો થયો. અટાણે આપણે આવ્યા અહીં મકાઈ વાટવા. જો આપણે હને રેકડી લઈ આવ્યા. મકાઈ વાટીને રેકડી ભરી દેવાની એટલે ઉપાડવાની કંઈ કાંઈ નહીં. જીમ તેમ કરીને જો આ રેકડી ભરી હે. હાલી તા ગયું, વાંધો ના આવ્યો. રેકડીને અહીંયા પાર્કિંગ કરી દીધી છે અને હવે આપણે પાવાની છે ભેહું. ઓ હે, આપણે બીજી વાડીથી હે ને ચેતુડા લઈ આવ્યા. હાલો ફટાફટ હાબડુક કરી જઈ. તો હવે આપણે કાલ ધાણા કાઢવા ને તો આપણે હે ને આપણા ટ્રેક્ટરમાં હે ને ભાભાની ટોલી લેતા આવી. તો હાલો. અને આજનો વ્લોગ અહીં જ પૂરો કરો. હું ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણો વ્લોગ કેવો લાગ્યો જરા કમેન્ટમાં કરી દેજો. બાય.